Massey tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Massey 1035 મહાશક્તિ, 39 એચપીનું આ ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું અને વીઆઈપી નંબરમાં જોવા મળશે ટ્રેક્ટર. GJ 03 SS અને 1000 નંબર જોવા મળશે પૂરેપૂરા. પાર્સિંગ પણ ચાલુ છે. 1000 નંબર છે, પાર્સિંગ ચાલુ, વીઆઈપી નંબર, બુક કાગળિયા કમ્પ્લેટ, એન્જિન આખું જનરલ બનાવવામાં આવેલું છે અને હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેરા હાઇડ્રોલિક કમ્પ્લેટ, તેમાં કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર રેડિએટર નવું નાખવામાં આવેલું છે. કન્ડિશન આખું જનરલ બનાવેલું તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર આખા જોવા મળશે, એમઆરએફના 80% જેવા ટાયર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર એકદમ નવા છે અને બીજું કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે, બધું કમ્પ્લેટ છે. સીટ છત્રી પણ અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત 2 લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 635226વાળા નંબર છે, તેમાં ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.